હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ H N S food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજથી પિતૃપક્ષના શ્રાદ્ધ ચાલુ થાય છે અને શ્રાદ્ધ ઉપર આપણે ખીર, પૂરી અને શાક બનાવતા હોઈએ છીએ. તો ચાલો આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં અને સરળતાથી બનતી શ્રાદ્ધ સ્પેશિયલ થાળી બનાવીએ. શ્રાદ્ધની થાળી માટે સૌથી પહેલાં આપણે ખીર બનાવીશું. તો તેના માટે એક બાઉલમાં અડધો કપ બાસમતી ચોખા લેશું. અહીંયા મેં આ રીતે બાસમતી ચોખા લીધા છે, તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે આ ચોખાને ત્રણથી ચાર વખત અથવા તો પાણી એકદમ ચોખ્ખું થાય ત્યાં સુધી ધોઈને સાફ કરી લેશું. હવે આ ધોયેલા ચોખાને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરીશું અને ત્યાર પછી તેમાં આપણે જેટલા ચોખા લીધા છે તેનું અઢી ગણું, એટલે કે અડધો કપ ચોખા લીધા છે તો દોઢ ગણું પાણી ઉમેરીશું અને ત્યાર પછી તેમાં એક ટીસ્પૂન ઘી ઉમેરીશું. અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને કુકરને ગેસ ઉપર મૂકી ગેસની હાઈ ફ્લેમ ઉપર એક વિસલ અને ત્યાર પછી ગેસની સ્લો ફ્લેમ ઉપર એક વિસલ કરીને ગેસની ફ્લેમ બંધ કરીશું. એટલે કે ટોટલ બે વિસલ વાગે ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી કુકરમાંથી બધું જ પ્રેશર નીકળવા દેશું. હવે અહીંયા પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણા આ ચોખા એટલે કે ભાત સરસથી બફાઈ ગયા છે. હવે આ ચોખાને જે કડાઈમાં ખીર બનાવી હોય તેમાં ટ્રાન્સફર કરી ચોખાની સાથે જ તેમાં દોઢથી પોણા બે લીટર જેટલું દૂધ ઉમેરીશું અને આ કડાઈને ગેસ ઉપર ગરમ મૂકીશું. અને હવે તેમાં છ થી સાત ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા હું થોડી મોડી ખીર બનાવું છું એટલે છ થી સાત ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે, પણ મીડિયમ ગળી ખીર બનાવવા માટે આઠથી નવ ટેબલ સ્પૂન એટલે કે અડધો કપ અથવા તો તેનાથી થોડી વધારે ખાંડ ઉમેરવી અને એ સિવાય તમે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ વધુ ઓછી ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ દૂધ ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને ત્યાર પછી દૂધ ઉકળવાનું ચાલુ થાય એટલે કે ખીર ઉકળવાની ચાલુ થાય એટલે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ખીરને પંદરેક મિનિટ જેવું ઉકાળીશું.
ખીર જ્યારે ઉકળતી હોય ત્યારે વચ્ચે વચ્ચે તેને ચમચા વડે હલાવતું રહેવું, જેથી કરીને ખીર કડાઈમાં તળિયે બેસીને ચોંટવાની શક્યતા ના રહે. ખીર ઉકળે ત્યાં સુધીમાં આપણે શાક પૂરી માટેની તૈયારીઓ કરીએ. તો સૌથી પહેલાં શાક બનાવવા માટે એક પ્રેશર કુકરમાં દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન આખું જીરું અને અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને હવે રાઈ બરાબર રીતે ફૂટી જાય ત્યાર પછી તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને તેની સાથે જ અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. અને હવે તેમાં એક મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણું સમારીને તેમાં ઉમેરી તેને સરસથી મિક્સ કરી લઈ ટમેટાને પકાવીશું. ટમેટું પાકી જાય એટલે તેમાં મીડિયમ સાઇઝના બે ટમેટાની છાલ કાઢી તેને આ રીતે નાના ટુકડામાં કટ કરીને ઉમેરીશું અને તેની સાથે જ વન ફોર્થ કપ અથવા તો તમારા સ્વાદ પ્રમાણે વટાણા ઉમેરીશું. અહીંયા મેં ફ્રોઝન વટાણા ઉમેર્યા છે, તમે ફ્રેશ વટાણા પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી તેમાં એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી ખાંડ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા એકાદ મિનિટ માટે સાંતળી લઈશું. એકાદ મિનિટ જેવું સાંતળ્યા પછી હવે તેમાં અડધો કપ પાણી ઉમેરીને તેને શાકમાં સરસથી મિક્સ કરીશું અને ત્યાર પછી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ વિસલ થાય ત્યાં સુધી શાકને પકાવીશું. પ્રેશર કુકરમાં ત્રણ વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે આપણે ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો હવે તેનું ઢાંકણ ખોલીને શાકને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણું આ વટાણા બટેટાનું શાક કેટલું મસ્ત બન્યું છે. તો હવે આ તૈયાર થયેલા શાકને સાઈડમાં રાખીશું અને પૂરી માટેનો લોટ બાંધીશું. તો તેના માટે એક વાસણમાં ત્રણ કપ ઘઉંનો ઝીણો લોટ લઈ તેમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને બધી જ વસ્તુને લોટમાં સરસથી મિક્સ કરીશું. બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ પૂરી માટેનો લોટ બાંધીશું. આપણે પૂરી માટે જે લોટ બાંધીએ તેને કઠણ જ રાખવાનો છે, કેમ કે લોટ કઠણ હશે તો પૂરીમાં તેલ નહીં પીવે અને આપણે લોટને થોડીવાર માટે રેસ્ટ આપીશું ત્યારે પણ લોટ થોડો ઢીલો થશે.
એટલે જ લોટ બાંધવા માટે એકસાથે બધું પાણી ના ઉમેરતા આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને જ લોટ બાંધીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ પૂરી માટેનો લોટ બંધાઈ ગયો છે. તો હવે તેમાં એકથી દોઢ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને તેલને લોટની બધી જ સાઈડે સરસથી લગાવી દઈશું અને ત્યાર પછી લોટને ઢાંકણ ઢાંકીને વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણી જે ખીર ઉકળતી હતી તેને આપણે ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ખીર ઉકળ્યા પછી કેટલી ઘટ થઈ ગઈ છે અને હજી આ ખીર જેમ ઠંડી થશે તેમ વધારે ઘટ થશે. અને જો તમારે ખીરને વધારે ઘટ કરવી હોય તો આપણે જે ચોખા અડધો કપ લીધા હતા તેની જગ્યાએ થોડા વધારે ચોખા લેવા અથવા તો દૂધ દોઢ લીટરની જગ્યાએ એક લીટર જ ઉમેરવું. હવે આ ખીરમાં ત્રણ ઇલાયચીનો પાવડર કરીને ઉમેરીશું અને ત્યાર પછી અહીંયા મેં જાયફળનો કટકો લીધો છે તેને આ રીતે ખમણીને ઉમેરીશું. જાયફળ ખીરમાં ઉમેરવાથી ખીર એકદમ ટેસ્ટી લાગે છે, એટલે તમે જાયફળને સ્કીપ ના કરતા. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. એલચી અને જાયફળને ખીરમાં ઉમેર્યા પછી ખીરની એકદમ મસ્ત સુગંધ આવવા લાગી છે. તો હવે આ તૈયાર થયેલી ખીરમાં થોડું બદામનું કતરણ અને થોડું પિસ્તાનું કતરણ ઉમેરીશું. અહીંયા તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. અને હવે તેને પણ ખીરમાં મિક્સ કરી લેશું અને ત્યાર પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ખીર તૈયાર છે. દેખાય છે ને કેટલી મસ્ત. હજી આ ખીર ઠંડી થશે એટલે થોડી ઘટ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને ખીરને ઠંડી થવા માટે સાઈડમાં રાખી દઈશું અને તમે આ ખીર વહેલી બનાવીને ઠંડી કરી શકો છો. તો હવે આપણી આ ખીર સાઈડમાં ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે સંભારો બનાવીશું. તો તેના માટે મેં અહીંયા દૂધી લીધી છે. આ દૂધીની છાલ કાઢીને તેને આ રીતે પતલી ચિપ્સમાં કટ કરી લેશું. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે દૂધીને પતલી ચિપ્સમાં કટ કરવાની છે. હવે તેની સાથે જ લાંબા કટ કરેલા બે લીલા મરચાં લઈ લેશું અને હવે સંભારાના વઘાર માટે એક વાસણમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. આ તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી તેને ઢાંકણ ઢાંકીને રાખી દઈશું, જેથી રાઈ બહાર ઉડે નહીં. રાઈ બરાબર ફૂટી જાય એટલે તેમાં થોડી હિંગ ઉમેરીને કટ કરેલી દૂધી અને મરચાં ઉમેરીશું અને તેની સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા સંભારાને પકાવીશું.
સંભારાને પકાવવા માટે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ જ રાખવી. દૂધીના સંભારાને પકાવવા માટે ગેસની સ્લો ફ્લેમ નથી રાખવાની, તેને ગેસની મીડિયમ અથવા તો હાઈ ફ્લેમ ઉપર જ પકાવવાનો છે. ગેસની હાઈ ફ્લેમ ઉપર સંભારાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો સંભારો પાકી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને સંભારાને સાઈડમાં રાખી દઈશું અને આપણે જે પૂરી માટેનો લોટ બાંધ્યો હતો તેને ચેક કરીએ. તો આપણો આ લોટ પહેલાં કરતાં મસ્ત સોફ્ટ થઈ ગયો છે. હવે આ લોટને એકાદ મિનિટ માટે હાથ વડે સરસથી મસેડી લેશું. લોટને સરસથી મસેડી લીધા પછી હવે આ લોટમાંથી નાના નાના લુવા તૈયાર કરીશું અને આ તૈયાર કરેલા લુવાને હાથમાં લઈ બંને હથેળી વડે પ્રેસ કરતા જઈ તેના આ રીતે નાના નાના પેડા બનાવીશું. અને હવે આ પેડાને કોરા લોટ વડે કોટ કરીને પાટલી વેલણની મદદથી વણીને તેની પૂરી તૈયાર કરીશું. આ પૂરીને આપણે વધારે પતલી નથી વણવાની, તેને આપણે થોડી જાડી જ રાખીશું, જેથી કરીને જ્યારે આપણે આ પૂરીને તળીએ ત્યારે તે સરસથી ફૂલાય. તો હવે આ જ રીતે બાકીની પૂરીને પણ વણી લેશું. પણ અહીંયા એક સાથે ત્રણથી ચાર પૂરી જ વણવી અથવા તો જે રીતે પૂરી તળાવવાની હોય એ જ રીતે વણવી. પૂરીને વણીને પહેલાં સાઈડમાં રાખી દેવી અને પછી તેને તળીશું તો પૂરી બરાબર ફૂલશે નહીં, એટલે થોડી પૂરી વણતા જઈ સાથે સાથે જ તેને આપણે તળતા જશું. પૂરી વણાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને પ્રેસ કરો અને બાજુના બેલ આઇકનને ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે થોડી પૂરી વણાય ત્યાર પછી આપણે જે સાઈડમાં તેલ ગરમ મૂક્યું છે તેને ચેક કરીએ. તો તેના માટે ગરમ તેલમાં થોડો લોટ ઉમેરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આ લોટ ધીમે ધીમે ઉપર આવે છે, એટલે કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આ લોટને ઝારા વડે બહાર કાઢી લેશું અને આ ગરમા ગરમ તેલમાં એક પૂરી ઉમેરીશું. પણ પૂરી ઉમેર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે પૂરી તરત જ ઉપર નથી આવી, એનો મતલબ છે તેલ સરસથી ગરમ નથી થયું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલ સરસથી ગરમ નહોતું થયું, એના હિસાબે પૂરી પણ બરાબર નથી ફૂલી. તો આ પૂરીને તળી લીધા પછી તેલને થોડું ગરમ થવા દેશું અને ત્યાર પછી તેમાં પૂરી ઉમેરીશું. જો તેલ બરાબર ગરમ નહીં હોય તો પૂરીમાં તેલ રહી જશે અને સાથે સાથે પૂરી બરાબર ફૂલશે પણ નહીં. તો હવે અહીંયા આપણું તેલ ફૂલ ગરમ થઈ ગયું છે. તો હવે આ ગરમ તેલમાં વણેલી પૂરી ઉમેરીશું અને અહીંયા તમે જોઈ શકો છો કે ગરમ તેલમાં પૂરી ઉમેર્યા પછી પૂરી કેટલી મસ્ત ફૂલાય છે. તો આ રીતે ફૂલ ગરમ તેલમાં પૂરી તમે તળશો ને તો તમારી પૂરી ફૂલશે જ.
તો હવે પૂરીની બંને સાઈડ લાઇટ ગોલ્ડન સ્પોટ આવી ગયા છે, તો પૂરીને તેલમાંથી કાઢી લેશું અને હવે આ જ રીતે બાકીની પૂરીને પણ તળી લેશું. પૂરી તળાઈ જાય ત્યાર પછી આ ગરમા ગરમ તેલમાં આપણે થોડા અળવીના પાનના ખરખરિયા ભજીયા બનાવીશું. અને આ ખરખરિયા ભજીયાની તમારે રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને એ સિવાય ઉપર આઈ કાર્ડમાં પણ તેની રેસીપી લિંક આપેલી છે, તો તેને જોઈને તમે આ ખરખરિયા ભજીયા બનાવી શકો છો. આ ભજીયાની સાથે જ આપણી શ્રાદ્ધની થાળી માટેની બધી જ વસ્તુઓ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ ગરમા ગરમ ભજીયા તૈયાર થાય એટલે આપણે થાળીમાં બધી જ વસ્તુ સર્વ કરીશું. તો સૌથી પહેલાં આપણે ખીર સર્વ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખીર ઠંડી થયા પછી તે મસ્ત ઘટ થઈ ગઈ છે. તો તેને સર્વિંગ બાઉલમાં લઈ ઉપરથી થોડા પિસ્તાથી ગાર્નિશ કરી લેશું અને તેની સાથે જ આપણે જે વટાણા બટેટાનું શાક બનાવ્યું છે તેને પણ એક બાઉલમાં સર્વ કરીશું અને તેને થોડી ધાણાભાજીથી ગાર્નિશ કરી લેશું. ત્યાર પછી એક બાઉલમાં દૂધી મરચાંનો સંભારો સર્વ કરીશું. આ દૂધી મરચાંનો સંભારો એકદમ ટેસ્ટી લાગે છે. તમે શ્રાદ્ધ સિવાય એમનેમ પણ ઘરે બનાવીને ખાશો ને તો મજા જ પડી જશે. અને હવે આ થાળીમાં ગરમા ગરમ પૂરી અને ગરમા ગરમ ખરખરિયા ભજીયા લઈ તેને ચટણી અને કાકડી ટમેટાના સલાડ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી આ પિતૃપક્ષના શ્રાદ્ધ માટેની થાળી. તો તમે પણ તમારા પિતૃઓના શ્રાદ્ધના દિવસે આ શ્રાદ્ધ સ્પેશિયલ થાળી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી એટલે કે આ થાળી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.